સુરતની શિવ રેસિડેન્સીમાં દિવાલ ધરાશાયી મામલે સુરત પાલિકા કમિશનરે મૌન તોડ્યું. પાલિકાના ઉચ્ચ અધિકારીઓને કામે લગાડ્યા અને હાઈ લેવલની કમિટી બનાવી અને એસએમસીની તમામ ટીમો વોલ બનાવવા માટે કામે લાગી. સુરતની શિવ રેસિડેન્સી દિવાલ ધરાશાયી મામલામાં સુરત પાલિકા કમિશનરે મૌન તોડ્યું. પાલિકાના ઉચ્ચ અધિકારીઓને કામે લગાડી અને હાઈ લેવલની કમિટી બનાવી એસએમસીની તમામ ટીમો વોલ બનાવવા કામે લાગી. પાલિકા કમિશનર જવાબદારો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે અને પાલિકા કમિશનર બિલ્ડિંગનો સ્ટેબિલિટી રિપોર્ટ. બીજી બાજુ કોન્ક્રીટ વોલ બનાવવા માટે કામે એસએમસીની ટીમો લાગી હતી અને જવાબદાર અધિકારીઓને પણ છોડવામાં નહીં આવે.
લાગી છે.
આ શિવ રેઝિડેન્સીમાં જો ઘટના બની છે, અત્યારે જે પરિવારોને સ્થાનાંતરણ કરવામાં આવ્યા છે એ પરિવારોને તાત્કાલિક અસરથી શિફ્ટ કરી શકાય એમના માટે સુરત મહાનગરપાલિકા દ્વારા ઝુંબેશ સ્વરૂપમાં કામગીરી કરવામાં આવી રહી છે. City engineer Shri, deputy municipal commissioner Shri, શહેરી મધ્યસ્થ વિભાગ અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી અઠવા ઝોનના સતત ત્યાં મોનિટરિંગ છે. એ લોકો સ્થળ ઉપર હાજર છે અને એમના મોનિટરિંગ અંતર્ગત ત્યાં વોલ બનાવવાની અને બેરિકેડિંગ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. કોર્પોરેશનના man power, machines, materials mobilise કરવામાં આવ્યા છે. સ્ટ્રક્ચર એન્જિનિયર્સની ટીમ ત્યાં સતત વિઝિટ કરી રહી છે. એસવીએનઆઈટીની એક્સપર્ટ ટીમ્સ માર્ગદર્શન આપી રહી છે અને એટલે કોર્ડિનેટેડ એફર્ટમાં આ કામગીરી સ્ટ્રક્ચરલી સેફ થાય, ક્વોલિટીયુક્ત થાય અને વ્યવસ્થિત રીતે થાય, ઝડપથી પૂર્ણ થાય એમના માટે કોર્પોરેશન પ્રયત્નશીલ છે. એમના સિવાય જો રેઝિડેન્શિયલ એરિયામાં જે લોકો અત્યારે બહાર છે એમને ઝડપથી ત્યાં શિફ્ટ કરી શકાય આ માટેની કામગીરી ઝુંબેશ સ્વરૂપમાં કરવામાં આવી રહી છે.
લોકોમાં એક ચિંતા પણ છે પોતાના સ્ટેબિલિટી રિપોર્ટને લઈને બિલ્ડિંગને, તો તે બાબતે કઈ રીતે?
એટલે જે પણ કામગીરી કરવામાં આવી રહી છે એ સુરત મહાનગરપાલિકાના ત્રણ હાઈએસ્ટ ઓફિશિયલ્સના માર્ગદર્શન હેઠળ અને સ્ટ્રક્ચર એન્જિનિયર્સની જો ટીમ છે એમને સતત ત્યાં ડિપ્લોય કરવામાં આવ્યું છે અને એસવીઆઈ એનઆઈટીની જો ટીમ છે એમના એક્સપર્ટના મોનિટરિંગ અને નિદર્શનમાં આ તમામ કામગીરી કરવામાં આવી રહી છે. કામગીરી પૂર્ણ થયા પછી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ મેળવવામાં આવશે અને આ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટના આધારે પછી સ્થાનાંતરણની ત્યાં કામગીરી કરવામાં આવશે.
કાર્યવાહીની વાત કરીએ તો કઈ રીતે કાર્યવાહી પાલિકા? જવાબદાર?
અત્યારે જો છે ડેવલપરની રજા ચિઠ્ઠી તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવી છે. એમના જો આર્કિટેક્ટ અને જુદા જુદા જો લાયસન્સીસ હતા એમને રદ કરવામાં આવ્યા છે. એ જો વિભાગની જવાબદારી છે એમાં જે લોકો કામ કરે છે એમને પણ શોકોઝ નોટિસ આપવામાં આવી છે. એટલે પાલિકા આમાં સતત કામગીરી કરી રહી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.